ભરૂચ તથા નર્મદા જિલ્લાના યુવાનોને મનપસંદ રોજગારીની તકો મળે તેમજ નોકરીદાતાઓને કુશળ માનવબળ મળી રહે એ હેતુથી ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર તથા રોજગાર વિભાગ દ્વારા ક્લસ્ટર મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવતા આ ભરતી મેળામાં અંદાજિત 44 જેટલા નોકરીદાતાઓ દ્વારા વિવિધ જગ્યાઓ જેવી કે executive assistant, office work, apprentice, QC officer માટે એસએસસી, એચએસસી, આઈટીઆઈ, ડિપ્લોમા ઇજનેર, સ્નાતક, અનુસ્નાતક તથા ઇજનેર ડિગ્રી ધારકો માટે અંદાજિત 2381 જેટલી જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. આ ભરતી મેળામાં ભરૂચ જિલ્લાની વિવિધ 44 કંપનીઓ ઉપસ્થિત રહી પોતાની કંપનીની જરૂરિયાત મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોને ખાલી પડેલ જગ્યા મુજબની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ચાલુ વર્ષે ભરૂચ જિલ્લામાં 30 ઔદ્યોગિક ભરતી મેળા યોજવામાં આવ્યા, જેમાં 114 નોકરીદાતાઓ ઉપસ્થિત રહી 2071 ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી. આ પ્રસંગે ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરા ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચ પાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ, ઇન્ચાર્જ એડિશનલ કલેક્ટર પાર્થ જયસ્વાલ, પ્રાંત અધિકારી મનીષા માનાણી, જેપી કોલેજના પ્રિન્સિપાલ નીતિન પટેલ, રોજગાર કચેરીના અધિકારી સંજય ગોહિલ સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ સહિત જિલ્લાભરની કંપનીઓના અધિકારીઓ અને રોજગાર વાંછુકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર વતી ભરૂચ જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા આજે ભરૂચની જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન થયેલું છે. ભરૂચ જિલ્લાની પ્રતિષ્ઠિત ઔદ્યોગિક કંપનીઓ દ્વારા લગભગ 2381 જેટલી જગ્યાઓ ભરવા માટેનો આજે આ મેળો છે. તમામ ભરૂચ જિલ્લાના ભાઈઓ અને બહેનો જેને રોજગાર જોઈએ છે એ પણ અહીંયા ઉપસ્થિત છે. મને આશા છે કે આજ સાંજ સુધીમાં આ બધી જ જગ્યાઓ કંપનીના અધિકારી કર્મચારી દ્વારા આ રોજગાર આપણા ભાઈઓ બહેનોના ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને સાંજે આ પ્રક્રિયા પૂરી થશે ત્યારે તમામ આ જગ્યાઓ ભરાશે અને આટલા લોકોને રોજગાર મળશે તો સરકારનો હેતુ પણ 100% સિદ્ધ થશે અને રોજગારી આપવા માટે ભરૂચ ગુજરાત સરકારનો જે અભિગમ છે એમાં પણ આપણે સફળ થઈશું.
Sachin Patel, RN news, Bharuch.